વડાપ્રધાન નરેન્દ્ર મોદી આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વસ્તુ ખરીદવા દેશવાસીને આહવાન કર્યું છે. તો આત્મનિર્ભર સ્વદેશી અભિયાન દરેક સુધી પહોંચાડવા ભાજપ દ્વારા કાર્યક્રમ યોજનાર છે, જે અંતર્ગત અમરેલીના જાફરાબાદ ખાતે ભાજપના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને કાર્યકર્તા તથા સંગઠનોના હોદ્દેદારો તેમજ વેપારી બંધુને સ્વદેશી વસ્તુ ખરીદી વેચાણ કરે તે માટે માહિતગાર કરવામાં આવ્યા હતા. તો આવનાર દિવસોમાં સૌથી મોટો દિવાળીનો તહેવાર આવતો હોય ત્યારે સ્વદેશી વસ્તુ ખરીદવા લોકોને જાગૃત કરવામાં આવ્યા.
સાથે મળી અને જે આ જીએસટી માટેનો જે ભાવ ઘટાડો કર્યો, જીએસટીમાં ઘણી બધી વસ્તુઓની અંદર, એનાથી પબ્લિકને, જનતાને ખૂબ જ ફાયદો થયો છે અને એના હિસાબે અમારા વેપાર ધંધા પણ વધશે અને વધ્યાય છે. જીએસટી ઘટવાથી માણસ હવે શું છે કે એને ફાયદો થયો છે, એટલે અમારા વેપારને માં પણ ઘણા સરસ રીતે અમારે વધારો પણ થયો છે, જેથી કરીને અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ.
શ્રી હીરાભાઈ સોલંકી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્ય સરકારને ના આદેશથી જાફરાબાદની વેપારીઓની સાથે લોકલ ફોર વોકલ અને જીએસટીની અંદર શું પ્રજાને અને શું વેપારીઓને ફાયદો થયો એના માટે નીકળ્યા હતા. બધાને સાથે મળી અને જે વસ્તુ સમજાવવાની હતી એ ધારાસભ્યએ પોતાની સારી ટીમ બધાને સાથે રાખી, ભાજપની પૂરેપૂરી ટીમને સાથે રાખી અને બજારમાં ફર્યા હતા અને પ્રજાને શું ફાયદો થયો અને લોકલ ફોર વોકલ લેવું અને દેશી વસ્તુ વાપરવા માટે, સ્વદેશી વસ્તુ વાપરવા માટેની ખાસ ભલામણ કરી અને બધાને આ વસ્તુ સમજાવી.
સ્વદેશી.
અને હકીકતમાં નરેન્દ્ર મોદી સાહેબે જે જીએસટીનો આ બે સ્લેબ જ કરી નાખ્યા એનાથી વેપારીઓને જે ગૂંચવણ હતી એ પણ દૂર થઈ છે અને પ્રજાને તો સીધે સીધો ફાયદો થયો છે. અને અત્યારે દિવાળીના ટાઈમે જ્યારે આ બોનસ જે સરકાર તરફથી મળ્યું છે એને કારણે પ્રજા પણ બહુ ખુશ છે, પ્રજાની ખરીદ શક્તિ પણ વધી છે, પ્રજાની ખરીદ શક્તિ વધશે એટલે વેપારીઓને પણ ફાયદો થશે. એટલે સીધું પ્રજા સુધી જો કોઈ પહોંચાડવાનું કામ કર્યું હોય આજ દિવસ સુધી કોઈ સરકારે, તો એ નરેન્દ્રભાઈ મોદી અને ભાજપ સરકારે કર્યું છે. ભારત માતા કી જય.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.